ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી વર્ગ 3ની ભરતીમાં 40% વહીવટી સેવા અને 60% શૈક્ષણિક સેવાની પરીક્ષામાં લાયકી ગુણના ધોરણ દૂર કરવા અને અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીની ખાલી રહેતી તમામ સીટ ભરવા માટે સત્યાગ્રહ છાવણી સેક્ટર 6 ખાતે આજરોજ એક દિવસીય શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
અને માત્ર છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવાએ એક લેટર સીએમને લખીને 10% છૂટછાટ આપવા માટેની રજૂઆત કરી હતી. આ સિવાય કોઈ પણ અમારો જનપ્રતિનિધિ આ બાબતે બોલ્યો નથી. અમે એમને આવેદનપત્ર વોટ્સએપ કરી ચૂક્યા છે, ઈમેલ કરી ચૂક્યા છે અને રૂબરૂ પણ એમના કાર્યાલય ખાતે આપી ચૂક્યા છીએ. અને જો આવનાર સમયની અંદર જે 19 તારીખે સીસી ગ્રુપ એની જે ભરતીના નિમણૂક ઓર્ડર આપવાના છે, એની અંદર જો આદિવાસી સમાજના જે 157 સીટો ખાલી રહી જાય છે એ જો ક્રાઇટેરિયા નીચે ઉતારી અને ભરવામાં ના આવે તો આવનાર સમયની અંદર અમે આદિવાસી વિસ્તારના યુવાનોને જાગૃત કરીશું અને દરેક તાલુકા જિલ્લા મથકે રેલી યોજીને આનો મોટો અવાજ ઊભો કરીશું.
હવે આજ રોજના રોજ આ આદિવાસી યુવાનો બધા ધરણા ઉપર બેઠેલા છે, તો તમે બધામાં તમે વડીલ છો, તો પછી આજના રોજ ધરણા ઉપર બેસવાનું તમે કારણ અને તમારો મંતવ્ય જણાવો.
પહેલાં તમારો પરિચય આપું. હું એલજે ચારેલ, વતન છે મહીસાગર જિલ્લો, તાલુકો સંતરામપુર, નાંદીરેલ પશ્ચિમ મારું ગામ છે અને ગાંધીનગરમાં હું સ્થાયી થયેલો છું. આજના જે ધરણા ઉપર અમે બેઠા છે એ આશય એવો છે કે સરકારશ્રીના વર્ગ 3ની વહીવટી જગ્યાઓ અને શૈક્ષણિક જગ્યાઓ ભરવા માટેનું જે લાયકી આડ છે તે લાયકી આડ અનુક્રમે 40 અને 60%નો રેશિયો રાખેલો છે. તેના કારણે આદિવાસી ઉમેદવારોની ભરતી થતી નથી, નિમણૂકથી વંચિત રહી જાય છે અને બંધારણીય જોગવાઈઓ મુજબ 335 કલમ પ્રમાણે આવી જગ્યાઓ ભરવાની થતી હોય તો લાયકી આડ નીચે લઈ જઈને આદિવાસીના અનામત કેટેગરીની ભરવા માટે નીચે જવું પડે. આમ છતાં ગુજરાત સરકારે આનો અમલ નથી કર્યો અને આ માટે અમે સરકારને સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે અનામત કેટેગરીના ઉમેદવારો પૂરેપૂરા ન ભરાય ત્યાં સુધી નીચે સુધી લાયકી આડ લઈ જઈને ઉમેદવારો ભરવા જોઈએ.